સર્વે ભગવદી વૈષ્ણવને જય શ્રી ગોપાલ. આજે આપણે ચોથું વચનામૃત પ્રભુ શ્રી ગોપાલલાલજીનું જોઈશું. और एक बिरिया श्री गोपाल लाल जी काशीदास अमदावादी वैष्णव के आगे વૃજભક્તન કે સંબંધી કારિકા શ્રી સુબોધિનીજી કી કહી. શ્રીમદ ભાગવત ઉપરની ટીકા સુબોધિનીજીનો વધારે સ્પષ્ટ અર્થ સમજવા તે ઉપર શ્લોકો રચ્યા છે, તે કારિકાથી ઓળખાય છે. તાકો અર્થ કહા જો શ્રી ઠાકુરજી કેસો અંગીકાર કરે, પરિયા ભગવદીય કો કેસો ભાવ હૈ. તબ કાશીદાસ કે મન में यह आयो जो श्री ઠાકુરજી मेरो અંગીકાર કબ કરેંગે. સો આપુ સચ્ચિદાનંદ મુનેશ્વર શ્રી ગોપાલલાલજીને જાની સો કાનદાસ સામે દેખી કે તાસુ બોલે જો જીવ કી કેસી મૂર્ખતા, જો મેરો અંગીકાર ભયો હે કબ હોયગો. તાકે ઉપર આપુ એકાદશ કો શ્લોક પઢે. નૃદેહ માધ્યમ સુલભમ સુદુર્લભમ પ્લવમ ગુરુ કર્ણધારમ મયાનુકૂલેમ નભસ્તરેતિ પુમામ પુમાન ભવાબ્ધિ ન તરેસ્ત આત્મહા ઇતિ વચનાत्. यह कह्यो है जो भरतखंड में जन्म पाई के और जो पुष्टि मार्ग में श्री महाप्रभु जी को आश्रय और श्री ब्रजमंडल को अनुभव भयो, पीछे अंगीकार में कहाँ न्यूनता है। और कही जो जीव को तो सर्वथा साच विश्वास चाहिए, अरु ऐसे जाननो जो श्री ठाकुर जी मेरे और मैं श्री ठाकुर जी को हूँ तो न्यूनता कहाँ है। परी वैष्णवन को ऐसे न कहनो जो मैं कहाँ करूँ, मेरो तो सामर्थ्य कछु नहीं। ऐसे नहीं जो अपने जिया में साच प्रभुन पर प्रीतिपूर्वक विश्वास होय तो सब फले, और देह तो चिंतामणि है, तासु जो चाहिए सो प्राप्त होई है। એક પથ્થર જેવી વસ્તુને ચિંતામણી કહે છે. તે સર્વ પ્રકારની સિદ્ધિને ઉત્પન્ન કરે છે અને બીજી કોઈ વસ્તુને અડે તો તે સુવર્ણ બની જાય છે. ઇતિ ચતુર્થ વચનામૃત સંપૂર્ણ. અહીંયા શ્રી ઠાકોરજી બિરાજે છે અને એમની એમની પાસે અમદાવાદના એક વૈષ્ણવ કાશીદાસ આ કાશીદાસ આવે છે ને મનમાં એમને વિચાર આવે છે કે શ્રી ઠાકોરજીએ મારો ખરેખર અંગીકાર કર્યો હશે. હવે આ મનનો વિચાર છે એ ઠાકોરજી જાણી ગયા છે અને સામેથી એને બધાની વચ્ચે કાશીદાસને નથી કીધું, પણ કાનદાસને કીધું અને કાશીદાસને કટાક્ષમાં કીધું. એટલે કાનદાસજીની આપણા ઉપર આવી બધી કૃપા છે કે એમના દ્વારા આપણને ઠાકોરજીના ઘણા બધા વચનામૃત, પિસ્તાલીસ વચનામૃત મળ્યા છે અને એમાંથી ઘણા બધા કાનદાસજીની કૃપાથી આપણને પ્રાપ્ત થયા છે. અહીંયા પણ આપણે જેમ આગળના વચનામૃતમાં જોયું કે શ્રી અવિશ્વાસોન કર્તવ્ય, કે અવિશ્વાસ ઠાકોરજી ઉપર ક્યારેય કરવાનો નથી. પુષ્ટિ માર્ગમાં મુખ્ય સિદ્ધાંત છે અવિશ્વાસ is equal to અન્યાશ્રય, એવું આપણે આગળના વચનામૃતમાં જોયું. આ વચનામૃતમાં પણ એ વિશે જ છે કે ઠાકોરજી ઉપર અવિશ્વાસ ક્યારેય ન કરવો, કોઈ પણ બાબતે ન કરવો. હવે આ વચનામૃતનો ભાવાર્થ આપણે જોઈએ.
ઉપરોક્ત ચોથા વચનામૃતમાં શ્રી ગોપાલલાલજી શ્રીમદ ભગવત ઉપર શ્રી મહાપ્રભુજીએ સુબોધિની નામની ટીકા કરેલ છે, તેમાં વ્રજભક્ત સંબંધી પ્રસંગની ચર્ચા કરી રહ્યા છે. હવે સુબોધિનીજી એ શ્રી મહાપ્રભુજીએ જ શ્રીમદ ભગવદ્ ગીતા છે એના ઉપરની જે ટીકા છે એને શ્રી સુબોધિનીજી કહે છે. અને શ્રી ઠાકોરજીની કૃપાથી શ્રી મહાપ્રભુજીએ સુબોધિનીજીનું એવું વર્ણન કર્યું છે કે અત્યારે પણ જ્યારે કોઈ પણ ભાગવત સપ્તાહ કે કોઈ પણ કથા પ્રસંગ થાય તો એમાં જે કોઈ કથાવાચક હોય, પુષ્ટિ માર્ગીય અને અન્ય માર્ગીય કથાવાચકોને પણ શ્રી સુબોધિનીજીનો એક આશરો લેવો જ પડે. એમ એમનો સહારો લીધા વગર ક્યારેય કોઈ કથા થતી નથી. આવું સુબોધિનીજીનો પ્રતાપ બળ છે. હવે આ આ સુબોધિનીજીના ટીકા ઉપરથી શ્રી ઠાકોરજી આ પ્રસંગની ચર્ચા કરી રહ્યા છે, જે વ્રજભક્તોનો શ્રી ઠાકોરજીએ કેવો અંગીકાર કર્યો અને તે વ્રજભક્તો ભગવદીઓના ભાવ પણ શ્રી ઠાકોરજી પ્રત્યે કેવો છે તે શ્રી સુબોધિનીજીના આધારે સમજાવી રહ્યા છે. વ્રજભક્તોએ કેવી પ્રેમલક્ષણા ભક્તિ કરીને શ્રી ઠાકોરજીને વશ કરી લીધા, જે પ્રભુ વ્રજભક્તો કહે તેમ જ કરતા અને તેમને આધીન થઈને રહેતા, તેવી જ પ્રેમલક્ષણા ભક્તિનું દાન પુષ્ટિ માર્ગમાં જીવને પ્રાપ્ત થાય છે અને થયું છે. તેના અનેક દ્રષ્ટાંત આપણા ગુણમાલ ભક્તમાલમાંથી મળી રહે છે. આપ શ્રી સુબોધિનીજી ઉપરનો પ્રસંગ વ્રજભક્તોના ભાવ વિશેનો જ્યારે સમજાવી રહ્યા છે ત્યારે અમદાવાદના વૈષ્ણવ કાશીદાસના મનમાં એવો વિચાર આવ્યો કે શ્રી ઠાકોરજી મારો અંગીકાર ક્યારે કરશે? તે કાશીદાસના મનની વાત શ્રી ગોપાલલાલજીએ સાંભળી અને કચ્છના કચ્છ માંડવીના રહીશ કાનદાસ કાયસ્થ નામના વૈષ્ણવ સામે જોયું અને કહેવા લાગ્યા કે જીવની કેટલી બધી મૂર્ખતા છે. આ કાશીદાસના મનમાં પ્રશ્ન પૂછવાનો ઉપજ્યો છે કે મારો અંગીકાર થયો છે કે હવે થશે? તેની ઉપર આપ શ્રી એકાદશ સ્કંદનો શ્લોક બોલીને સમજાવી રહ્યા છે કે જેણે ભરતખંડમાં જન્મ લીધો અને પુષ્ટિ માર્ગનો જે જીવે આશ્રય ગ્રહણ કર્યો છે અને વ્રજમંડલનો અનુભવ જેને થયો છે, તો પછી અંગીકારમાં શું ખામી રહે? અને વૈષ્ણવે કોઈ દિવસ એમ ન કહેવું કે હું શું કરું, મારામાં તો કંઈ કરવાની શક્તિ નથી, એવો ભાવ ન વિચારવો, પણ પોતાના હૃદયને વિશેષ સત્ય પ્રેમ પ્રભુ ઉપર પ્રીતિપૂર્વક એક દ્રઢ વિશ્વાસ હોય તો સર્વ કાર્ય સિદ્ધ થાય. જો મારા વાલા, પહેલાંના પહેલાંના સમયમાં ને અત્યારે પણ ઘણા વૈષ્ણવો, ઘણા ભગવદીઓને ઠાકોરજી ઉપર એટલો વિશ્વાસ છે કે કોઈના પણ દર્દ હોય તે સાજા થઈ જાય છે. આપણે પહેલાંના પ્રસંગો પણ જોઈએ, જેમ લાખા બાપા છે, ગાંગા બાપા છે, એમના પ્રસંગો બહુ જૂના નથી, ઠાકોરજી સમયના નથી, હમણાંના જ જૂના એટલે સો દોઢસો વર્ષ પહેલાંના જ પ્રસંગો છે કે વૈષ્ણવો કેટલું એમને માન આપતા, કેટલું સન્માન આપતા, અને એ પણ ભગવદીઓને ઠાકોરજી ઉપર એટલો વિશ્વાસ હતો કે કોઈ પણના દર્દ, કાંઈ પણ વસ્તુ હોય એ તરત મટી જતી. અને તોય એમને અભિમાન કે ગર્વ કે અહંકાર નહોતો કે આ મેં કર્યું છે, કાંઈ પણ થતું એ શ્રી ઠાકોરજી કરે છે, મારું શું સામર્થ્ય છે, એવો એ ભગવદીઓનો આજના સમયમાં પણ ઘણા એવા ભગવદીઓ બિરાજે છે કે જેમને આટલો વિશ્વાસ શ્રી ઠાકોરજી ઉપર છે.
તો વૈષ્ણવે ક્યારેય એવું ના વિચારવું કે મારામાં કંઈ કરવાની શક્તિ નથી, એવો ભાવ ન વિચારવો. જેમ આપણે આગળના વચનામૃતમાં પણ જોયું, એમાં ગોવિંદ સ્વામીજીને જે મનમાં ભાવ આવ્યો હતો કે મને સ્વામી કેમ કહે છે, મારું કેવું કેટલું અભાગ્ય છે કે હું હજી સ્વામી તરીકે ઓળખાઉં છું. એવું પણ ન વિચારવું કે મારું આ કેવું દુર્ભાગ્ય છે, કેવું અભાગ્ય છે. અને આ વચનામૃતમાં એવું જોયું કે મારામાં શું શક્તિ છે, મારું શું સામર્થ્ય છે, એવું ક્યારેય ના વિચારવું. આપણે તો રાજાધિરાજ મહારાજના સેવક છીએ. જેમ આપણે નાની વાતમાં આગળ જોયું કે મારી સૃષ્ટિનો સેવક કોઈનાથી ગાંજ્યો જશે નહીં, એવું ઠાકોરજી આ વચનામૃતમાં પણ કહે છે કે એવું ક્યારેય ન વિચારવું કે મારામાં કંઈ કરવાની શક્તિ નથી, એવો ભાવ ન વિચારવો. પણ પોતાના હૃદયને વિશે સત્ય પ્રેમ, પ્રભુ ઉપર પ્રીતિપૂર્વક એક દ્રઢ વિશ્વાસ હોય તો સર્વ કાર્ય સિદ્ધ થાય. દેહ તો ચિંતામણી રૂપ છે, જેવો ભાવ ચિતવો તેવું ફલ પ્રાપ્ત કરાવે. જે કોઈ જેવું મનમાં ચાહે તેને દેવું દર્શન થાય. પુષ્ટિમાર્ગીય જીવે ક્યારેય પણ પોતાના અંગીકાર બાબતની ચિંતા કરવાની જરૂર રહેતી નથી. જે જીવ પુષ્ટિમાર્ગનો આશ્રય કરીને રહે છે, તે તેના સિદ્ધાંત પ્રમાણે પોતાનું જીવન જીવે છે, તેણે ક્યારેય પોતાના અંગીકાર બાબતની ચિંતા કરવાની રહેતી નથી. વ્રજભક્તના ભાવ મુજબ જીવ જો પ્રભુ ઉપર પ્રેમ અને વિશ્વાસ રાખે તો પછી અંગીકારમાં શું ખામી રહે? નવખંડમાં ભરતખંડની શ્રેષ્ઠતા શ્રી ઠાકોરજી બતાવે છે. બીજા ખંડમાં જન્મ લેવાથી પ્રભુની પ્રાપ્તિ થતી નથી, જ્યારે ભરતખંડમાં તો પ્રભુએ અનેકવાર અવતાર ધારણ કર્યા, જ્યારે બીજા ખંડમાં એ વાત નથી. ભરતખંડમાં મહાન ભગવદીઓ સંત મહંત ભક્તો થઈ ગયા છે. નરસિંહ મહેતા એક પદમાં ગાય છે, ભરતખંડ ભૂતલમાં જન્મી જેણે હરિના ગુણ ગાયા રે, ધન્ય ધન્ય તેના માતા પિતાને સુફલ થઈ તેની કાયા રે. નરસિંહ મહેતા મર્યાદા માર્ગીય ભક્ત હતા તો પણ આટલો વિશ્વાસ એમને શ્રી ઠાકોરજી ઉપર હતો અને આટલું મહદ ભાગ્ય એમણે ગણાવ્યું છે વૈષ્ણવ કુલમાં જન્મ લેવાનું. તો મારા વાલા, આપણે તો વંશ પરંપરાગતથી આપણે શ્રી ઠાકોરજીના સેવક છીએ. આપણને એનું એક આમ ગર્વ હોવું જોઈએ કે ના, હું આ રાજનો સેવક છું, આ રાજાધિરાજના આપણે ખાસા ખવાસ છીએ. માટે ભરતખંડમાં જન્મ લેવો તે વાત ન્યારી છે. તો શ્રી ઠાકોર શ્રી ગોપાલલાલજી પણ ભરતખંડમાં જન્મ લેવાનો દાખલો આપે છે. તેમાં પુષ્ટિ માર્ગનો આશ્રય ગ્રહણ કરીને જેણે એકવાર વ્રજમંડલની ઝાંખી કરી છે, પછી તે જીવને પોતાના અંગીકારમાં કંઈ પણ ખામી નથી તેમ સમજવું. ચિંતા કાપી ન કાર્યા નિવેદિતાત્મભી કદાપીતિ ભગવાન અપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લોકે કિમ ચ ગતિમ. અહીંયા મહાપ્રભુજી નવરત્ન ગ્રંથમાં સમજાવે છે કે જે જીવે પ્રભુને નિવેદન કરી સર્વસમર્પણ કરેલું છે તેણે કોઈ પણ સમયે કોઈ પણ જાતની ચિંતા કરવી નહીં. તો પણ જીવનો સ્વભાવ એવો છે કે ક્યારેક તેને ચિંતા થઈ જાય તો નવરત્નના આની પછીના શ્લોકમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે નિવેદનત્તુ સ્મર્તવ્યમ સર્વથા તાદૃશેર્જને સર્વેશ્વરશ્ચ સર્વાત્મા નિજેચ્છાત કરીશતી.
તો શું આજ્ઞા થઈ છે કે જો તેમ છતાં જીવને ચિંતા થાય કે મારું શું થશે કે મારું શું થશે, તો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે નિવેદન તું સ્મર્તવ્યમ સર્વથા તાદૃશેર્જને, કે તાદર્શી જનના સંગમાં રહીને તું તારા નિવેદનનું ચિંતન કર. જે તે શ્રી ઠાકોરજી સમક્ષ તે જે પ્રતિજ્ઞા લીધેલી છે કે એ પ્રભુ હું તમારો છું, હું આપનો છું, હું આપનો દાસ છું, એનું એનું સતત સ્મરણ કરવું. પણ કોના સંગમાં? તાદર્શી જનના સંગમાં. અને તાદર્શી જન કોને કહેવાય આપણે નાની વાતમાં આગળ જોઈ ગયા છીએ. જ્યાં ભગવાન પુષ્ટિસ્થ છે પછી તે જીવે તેના શરણે આવ્યો છે તેની લૌકિક ગતિ સર્વથા નહીં કરે, પણ જીવને એક સત્ય વિશ્વાસ જોવે. શ્રી ઠાકોરજી પણ એક વચનામૃતમાં આજ્ઞા કરે છે કે જો હમારો ભયો તાકો હમ કેસે છાંડી પરિયો આછો તો હોનો ચાહીએ. એ આગળના વચનામૃતમાં આપણે જોશું, એ આજ્ઞા આવે છે. તેની લૌકિક ગતિ સર્વથા નહીં કરે, પણ જીવને એક સત્ય વિશ્વાસ જોઈએ. ભક્તિ માર્ગ એટલે સંપૂર્ણ વિશ્વાસનો જ માર્ગ, તે પણ પ્રીતિપૂર્વક પ્રીતિ સહિતનો વિશ્વાસ જોઈએ તો જ ભક્તિ ફળે છે. આ મનુષ્ય દેહરૂપી ઉત્તમ વહાણ આ જીવને પ્રાપ્ત થયું છે તે ભગવદ ઈચ્છાથી જ પ્રાપ્ત થયું છે. જીવ ઈચ્છે તો મળે તેમ નથી, પણ ભગવદ કૃપાથી જ પ્રાપ્ત થાય છે. એવા સુંદર વહાણને પ્રાપ્ત કરીને જે તરવાની ઈચ્છાને બદલે જીવ તે વહાણમાં દુષ્ટકર્મરૂપી પથરા ભરે તો તે જીવને પોતાનો નાશ કરનારનો કરનારો જ સમજવો. વળી દેહને ચિંતામણી રૂપ કહ્યો. ચિંતામણી જેની પાસે હોય તે જે ચિતવે તે તેને પ્રાપ્ત થાય. તે મનુષ્ય પોતાના દેહરૂપી ચિંતામણીને પ્રાપ્ત કરીને ભગવત ચરણારવિંદની પ્રાપ્તિની ઈચ્છા કરે તો જરૂર પ્રભુપદની પ્રાપ્તિ થાય અને સંસારના વિષયાદિકની ભાવના કરે તો તે પ્રાપ્ત થાય છે. જો મારા વાલા, આપણે આપણા ઉપર શ્રી ઠાકોરજીની કેટલી કૃપા છે, આ ભગવદીઓની કેટલી કૃપા છે કે આપણે આ માર્ગમાં છે. બાકી જે મર્યાદા માર્ગ કે અન્ય માર્ગની વાત કરીએ, આપણે કોઈની સરખામણી ના કરાય, કોઈની નિંદા ન કરાય. બધા માર્ગ શ્રી ઠાકોરજીની જ ઈચ્છા પ્રમાણે ચાલતા હોય છે. પણ અન્ય માર્ગની જો વાત કરીએ તો એમાં કેટલું દેહ દમન કરવાનું હોય છે, કેટલું પોતાનું બધું મૂકીને લોકો દીક્ષા લે છે ને આપણે જોઈએ છીએ બધું. અને આપણો માર્ગ કેટલો ઉત્તમ છે કે ઠાકોરજી ઘરે બિરાજે છે. શ્રી ઠાકોરજીએ કેટલી આપણા ઉપર કૃપા કરી છે કે આ ઉનાળો છે તો ઠાકોરજીને શીતલતા થાય તો સાથે આપણની શીતલતા તો થવાની જ છે. આ સુંદર બધી વસ્તુઓ ઠાકોરજીને અંગીકાર કરાવી અને પ્રસાદ રૂપે આપણને મળે છે. શિયાળો આવે ત્યારે ઠાકોરજીને જે આપણે જે ઠાકોરજીને જે આરામ પ્રદાન કરે, જે ઉષ્ણતા પ્રદાન કરે એવી બધી સેવા ક્રમમાં હોય છે. ચોમાસામાં એ રીતનો ભાવ હોય છે. એવી રીતે સેવાના ભાવ પણ કેટલા ઊંચા છે કે શ્રી ઠાકોરજી આપણા ઘરે બિરાજીને આપણા હાથે બધું અંગીકાર કરે છે અને એ પણ આપણા સુખને જોઈને આપણું યથા દેહે તથા દેવે એ ભાવનાથી આપણો પુષ્ટિ માર્ગ છે. અને એમાં જે આપણે આપણા આપણા બોડીને, આપણા શરીરને, આપણા મનને શ્રી ઠાકોરજી તરફ વાળવાનું છે, નહીં કે આ સંસારથી બધું મૂકીને બધું કરવાનું એવું આપણે ત્યાગ કરવાનો કંઈ આવતો નથી, પણ આપણા મનને, આપણી ઇન્દ્રિયોને શ્રી ઠાકોરજી તરફ વાળવાની એવો આ માર્ગ છે. આટલી સુંદર કૃપા ઠાકોરજીની આપણા ઉપર છે.
આ ખરેખર એક ગર્વ લેવાની, એક વિચારવાની બાબત છે. અને આપણે ઘણી વખત આપણા કોઈક ને કોઈક સ્વાર્થ માટે આ આ માર્ગ છોડીને આપણે જ્યાં ત્યાં ભટકીએ છીએ, તો મારા વાલા એ આપણે બંધ કરીને ફરીથી આપણે આપણું મહદભાગ્ય વિચારી અને શ્રી ઠાકોરજીના વચનામૃતમાં વિશ્વાસ રાખીને આ માર્ગમાં જે જે આજ્ઞા થયેલી છે એ આ આજ્ઞાનું પાલન કરવાની પૂરી કોશિશ કરવી જોઈએ. અને આપણે એક પગલું આગળ વધશું ને ઠાકોરજી તરફ તો સો ટકા ઠાકોરજી બે પગલાં આગળ વધીને આપણને ખેંચીને આ માર્ગમાં લાવશે, એવું ઠાકોરજીનું મહાન પ્રતાપ બળ છે. તો જે જીવે પોતાના પ્રભુ પરનો વિશ્વાસ છોડીને ક્યારેય પણ પોતાના અંગીકારની ચિંતા ન કરવી. જે જીવ પુષ્ટિ માર્ગનો આશ્રય કરીને રહ્યો છે, એટલે કે પુષ્ટિ માર્ગના આચરણ મુજબ જે તેના સિદ્ધાંતનું પાલન કરી રહ્યો છે, તેને તો કોઈ દિવસ ચિંતા કરવાની રહેતી નથી. વળી જે જીવ પુષ્ટિ માર્ગમાં આવ્યો છે તે એક જન્મે, બે જન્મે કે ત્રણ જન્મે તેનો નિસ્તાર કર્યા વગર પ્રભુને છૂટકો જ નથી. કારણ કે પુષ્ટિ માર્ગનું એવું બિરદ છે, શ્રી ઠાકોરજી પુષ્ટિસ્થ છે અને કૃપા માર્ગ છે, જેથી જીવનું મહદભાગ્ય છે જે પુષ્ટિ માર્ગનો આશ્રય કરીને રહ્યો છે, એવું આ વચનામૃતમાં સમજાવવામાં આવ્યું છે. ઇતિ ચતુર્થ વચનામૃત સંપૂર્ણ.